જે ભાજપના નેતાઓને કીધું કે તમારા બાપની તાકાત નથી, હું ખાઈશ પણ નહીં અને આદિવાસી સમાજનો એક પણ રૂપિયો ખાવા પણ નહીં દઉં. આજે મિત્રો ચૈતરભાઈ એમને એમ નથી મળતા, એમને એમ નથી બનતા, એણે ત્યાગ ભોગવ્યું છે. તમે એક્યાસી દિવસ સુધી તમે અને હું ઘરે હતા આપણા, અને તમારા મારા માટે આ ચૈતરભાઈ વસાવા જેલમાં હતા. આનો બદલો લેવાનો છે કે નથી લેવાનો? લેવાનો છે કે નથી લેવાનો? મિત્રો, આગામી ચૂંટણીઓ આવી રહી છે. ભાજપની તાકાત પોલીસનો દુરુપયોગ કરીને છે. આપણે બટન દબાવવાનો છે. અને મને ખબર છે અંબાજી થી લઈને ઉમરગામ સુધી આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે, છે કે નથી? ચૈતરભાઈને ભાજપે જેલમાં નાખ્યા છે, આદિવાસી સમાજમાં ખૂબ રોષ છે. મિત્રો, માત્ર ચૈતરભાઈએ નથી ભોગવ્યું, એમના પરિવારે પણ ખૂબ ભોગવ્યું. જ્યારે મેં એમના વર્ષાબેન સાથે, શકુંતલાબેન સાથે વાત કરી, હું ઘરે ગયો. મિત્રો, આજે એક નાના બાળકને એના બાપથી કે માથી વિછૂટો પાડવું ને એ ક્યારેય ચલા. જે ભાજપના નેતા.